જય માતાજી મિત્રો, આ વિડીયો હર્ષદભાઈનો છે. તેઓ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના વાવડી ગામેથી છે. મિત્રો, તેમને આ બળદ વેચવાના છે. કોઈ પણ ખેડૂત ભાઈને લેવાના થતા હોય તો હર્ષદભાઈ ઉપર કોલ કરી અને વધુ પડતી માહિતી મેળવી શકો છો. હર્ષદભાઈના નંબર વિડીયોમાં આપેલા જ છે. વિડીયો પૂરેપૂરો જોજો એટલે નંબર તમને મળી જશે. ઓકે મિત્રો, જય માતાજી.